જય હો. રામચંદ્ર ભગવાન કી જય હો. સ્વામિનારાયણ ભગવાન કી જય હો, જય હો, જય હો. આજના પાવનકારી પુનિત પ્રસંગની અંદર આજે આ ચોથો સમૂહ લગ્નનું જ્યારે આયોજન રાખવામાં આવ્યું હોય ત્યારે જે દીકરા દીકરીઓનું સમૂહ લગ્નની અંદર જોડાયા છે તેમને લાખ લાખ વંદન છે. કેમ કે આ સમયના કાળની અંદર થોડું થોડું ઓછું, આ સમય કાળની અંદર આવા સમૂહ લગ્નની અંદર જોડાઈ ઓછા ખર્ચે જે લગ્ન કરે એને તો કરોડો વંદન છે. બાકી હવે આપણે થોડી સિસ્ટમ બદલવા જેવી તો થઈ છે. આ બાજુ થોડું ધ્યાન આપજો. જે ખાસ નવા નવા જોડો છે એમને ખાસ આપણે હોંભળવાનું, બીજા બધા તો આપણે વાંધો નહીં, એ બધા રાગે પડી ગયેલા છે ને આપણે હજુ રાગે પડવાનું છે. એ બધા રાગે પડી ગયા છે અને અમને ચિંતા નહીં, હવે આપણે ચિંતા છે થોડી. હા, એટલે હવે નિયમ બદલવાનો સમય આવી ગયો છે. જુઓ, ધ્યાન રાખજો, એક મંત્ર યાદ રાખજો. અત્યારે સમય આ લગ્નગાળામાં કેવું ચાલે, અમે બધે જો હોય તો લગ્નમાં જઈએ ને જોઈએ છીએ કેવી રીતે લગ્ન કરે ખબર? વગાડે ડીજે, જમીન મૂકે બીજે અને પછી કોમે જાય ત્રીજે. બોલો, ધ્યાન આપજો થોડું. કેવું કરે છે? વગાડે ડીજે, જમીન મૂકે બીજે અને કોમે જાય પછી ત્રીજે. આવા લગ્ન કરે અમાર કોરા પછી 12 મહિના પીલા તોડે તોય મેર આવતો નહીં. તો હેડ્યા તા કે પીલા તોડવા. અલ્યા, તા અમે ઘોડા ઉપર બેઠા હતા એનું શું થયું? એક દાડો ઘોડા ઉપર બેહવા હતું એટલો મોટો ખાડો ખોદે છે જેની હદ અને સીમા નહીં. આ બે જણા ભેગા થઈને તગારું તગારું માટું નાખે ને તોય ખાડો ના પુરાય, એટલો ઊંડો ખાડો કરે છે. શું કરવાનું? એટલે હવે જાગવાનો સમય આવ્યો છે. આપણી ગુજરાતી ચરોતરની કહેવત છે, હા, જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો. આજે જાગી ગયા, એ આ બદલી ગયા બધા. આપણા હાથમાં પાડા આયા, પાડા. આ હારા પાડા જન્મે તોય પાડા, મોટા થાય તોય પાડા, અને મરી જાય તોય પાડા. કશું હમણાં બદલાવ આવ્યો ના આવે. હારા પાડાના તો કશા નોમે ના બદલાય ને કશું નહીં. પાડી આવી હોત તો હારું, 5 વર્ષે ભેંસ થાત થાત કે ના થાત. એટલે હવે નિયમ બદલવાનો સમય આવી ગયો છે. તમે જુઓ, જેને જેને પોતાના નિયમ બદલ્યા, નવ યુવાનને તો ખાસ આપણે ઘેર કોઈ નાખવા આવવાના નહીં. હવે દેખાડો કરવાની જરૂર નથી. એકબીજાની સામે ચઢાયા જેવી નથી છે. હા, જાગવાની જરૂર છે. હવે માતા પિતાએ પણ જાગવાની જરૂર છે. પોતાના છોકરાને હવે આપણા સમૂહ લગ્નમાં જઈ હવે હમણે આપણે પરણાઈ દઈએ. હા, આપણા બાપ આપણા આગળવાળા આપણને કહેતા હતા, મારો છોકરો ડારે વળગી જાય પછી શાંતિ. કઈ વળગે? કઈ વળગે? આપણા વાળાએ ડારે જ વળગાડ્યા અને આ ડારાએ કઈ હચકા જ ખાવાના છે. ડારા જો હચકા જ ખવડાવે કે કોઈ બાપ એવું નહીં કહેતો મારો છોકરો થળીએ બાત ભરે પછી શાંતિ, પણ એના બાપાના હાથમાં થળિયું આવવું જોઈએ ને. હા, આ તો થળિયો જેને હાથમાં આવ્યા એમણે થળીએ વળગાડ્યા. ભાઈ, આ તો બધા ડારે જ વળગાડ્યા છે. એટલે ડારે હવે વળગવું નહીં, હવે જાગતા રહેવાની જરૂર છે. જાગ્યા સો નર પરમપદ પામ્યા, ઊંઘેલા જન્મ ગુમાયા. મા બાપે તો ખાસ જાગવાની જરૂર છે. મારા બેટા લાલિયા રાગે પડી જાય ને પછી દેવું ચૂકવાય રહેતા નહીં. અમથો ખર્ચો કર્યો તો આમ કર્યું તું તેમ કરતા બધા તેદા ના ઝાલ્યા રહ્યા, ઝાલ્યા રહ્યા. હા, એટલે જાગતા રહેવાની, ઓછા ખર્ચે આપણે આપણા છોકરાને પરણાઈ દેવાની જરૂર. બે ત્રણ પ્રસંગો ખાલી ઓછા ખર્ચે કરશો ને એટલે તરત ઘરનો નરિયો બદલાઈ જશે. બદલાય કે ના બદલાય? હવે અમારી દીકરીઓ જે ગામમાં અમે હગાઈ કરવા જઈએ ને એટલે અમારી દીકરીઓ અમને કહેશે કે ધાબા વાળું ઘર ખોરજો, ધાબા વાળું. હજુ તો કેટલા એનો નરિયો નહીં બદલાયો. હા, નરિયામ ને આવામ ને આવામ કેટલા દાડા રહેવું? આ અમારી બહેનો હવે લેપણ કરતો આવડતું નહીં, એટલે તમે પરણેલા થોડા પથરા બથરા નાખજો, પાછા થોડા ઘરો હારા કરજો. આ તો એ આજે જઈએ ને તે ચેલા જૂનું હોય તો એ આખી જિંદગી જૂનામ ના જૂનામ જતી રહે. હવે જૂનું કરવા જેવું નથી, હવે કંઈક નવું કરવાનો સમય આવ્યો છે કે નહીં આવ્યો? હા, એક માજી એમના છોકરાના છોકરાને ખોયામાં આંચકા નાખતા હતા. એક માજી એમના છોકરાના છોકરાને ખોયામાં આંચકા નાખતા હતા. હા, કોઈ સંતે આવીને પૂછ્યું, બા આ જે આંચકા ખાય છે આ ખોયું તો બહુ જૂનું હે, કે કેટલા વર્ષ જૂનું હે? કે ભાઈ કહું કે બોલો, આજે આંચકો ખાય છે એના બાપે અમર આંચકા ખાતો હતો. આગળ વધી ગયો તો એનોય બાપ અમર આંચકા ખાતો હતો. આ કેટલી પેઢીઓથી આ ખોયો એનો એ જ ચાલે છે. મહારાજે કહ્યું, બા તમારા કુળમાં કોઈ ખોયું ફાડે એવો ના પાક્યો? કોક તો ખોયું ફાડે એવો પાકો, કોક તો ખોયું ફાડે એવો પાકો. અમારી આ દીકરી હમણાં તમે જુઓ ભણી ગણીને આગળ આવી. અમારી પાસે એવી 100 દીકરીઓ છે ભણેલી ગણેલી, ડબલ એન્જિનિયર થયેલી, ડબલ ગ્રેજ્યુએટ થયેલી, એના મેચ થાય એવા કોઈ છોકરા નહીં મળતા. આ લઠ્ઠા તો હારા જો ફાડ ફરજ કરે છે, ભણવા ગણવાનું તો સમજ્યા જ નહીં. છોકરીઓ ઇમ્પોર્ટેડ છે, ભણે છે, ગણે છે, પણ એના લાયક તો છોકરો જોઈએ કે ના જોઈએ? તમે એવા કોઈ છોકરા એવા કોઈ તૈયાર કરો, તૈયાર કરો. 100 છોકરીઓ છે અમારી જોડે, આ 30-30 વર્ષની ઉંમરે આવી ગઈ હતું, એમના મેચ થાય એવા છોકરા મળતા નહીં. કોઈ ભણેલા ગણેલા હોય તો કરજો મારને કોન્ટેક્ટ. મારી જોડે ભણેલી ગણેલી દીકરીઓ ડબલ ગ્રેજ્યુએટ થયેલી છે, પણ છોકરા મળતા નહીં. શું કરવાનું? હા, ભણાઈ ગણાઈ અમે છોકરીઓ ભણાઈએ છીએ, ગણાઈએ છીએ, તારે છોકરા તો લગ્ન કરીએ એટલે પેલો નોકરી ના જવાનું. બેસ હવે, હું કમાઈ ના આલું કે તું તારી કમાઈ મારે ખાવાની? પણ અહીંયા આવું વાત ચાલે. એટલે આપણે ભણીએ ગણીએ અને આગળ આવીએ. આપણે બધાના કરતા પાછળ રહી ગયા. આપણે બધાના કરતા પાછળ. આપણે ગરીબ નહીં, આપણે ગરીબ નહીં, આપણે માલદાર.